ભાઈ, સાચી વાત, કેમ કે ભાભી હાજર ના હોય તો એ ગીત ગાઉં, કેમ કે પછી કાલ છૂટાછેડા થઈ જાય, મારું નામ ના લેતા. એટલા માટે જ કુછ પાને કે લીએ કુછ ખોના પડતા હૈ, એવી રીતે એ બધું હોભળવા માટે થોડો સમય જોશે. એવું બધું હોભળવા માટે થોડો સમય જોશે. એટલે હાલ મેકરણ દાદાના સાનિધ્યમાં તમે ને અમે મળ્યા છીએ. હા, બાપુનું પણ એવું કેવું છે કે મોજ આવે ત્યાં બધા જલસા કરો ભાઈ. જિંદગી મળી છે ને મળી જોણી છે ભાઈ. હા હા, એમ. અને ત્યારે ઠાકર ધણીને યાદ કરીને ગાઓ ભાઈ, જ્યાં મજા આવે ત્યાં હોકારો કરજો. કશું હતો નહીં, હસવો તો ત્યારે ગાવું હોય તો ઓ એ સરસ્વતી શારદાને સમરીએ અને જીના મને લાગુ પાય. આ ભોળા સંતોના ગુણ શબ્દો ભરી એ મારજી બાલાડી ચસકાવે રે. એ મારો પાળા તે પણ ના મેલી રે. એ સીધ જવસો માયા ને હાર મેલી રે. એ ગોકુળના, એ ગોકુળના ગિરધારી વેલા આવો રે. એ મારે એક, એ તમને એક, આ હાવજુને એક સંદેશડો કેવો રે. એ અકરૂટ આવ્યા હરીને તેડવા અને પછી છૂટ્યા નંદના જવા. અલા સોળસો ગોપીઓ બધી ટોળે વળી, એ રાત બેસી રવિ ઘેર હાલ્યા રે. એ રાત બેસી રવિ ઘેર હાલ્યા રે. એ માર પરભવના હતા તમે લેણી હાથ રે. એ મારે એક, એ તમને એક, એ ભાઈ સાહેબ એક સંદેશ કેવો કેવો કેવો. મોજ કરો, મોજ કરો. એ હા દાસ બાપુ, હા.